ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય.
હર હર મહાદેવ. રાત્રે અમે ઉજ્જૈનમાં આવી ગયા હતા. રાત્રે દર્શન માટે નીકળ્યા હતા, પણ મંદિર બંધ થઈ ગયું હતું, તો પછી દર્શન ના થયા. તો રાત્રે જ અહીંયા રૂમ રાખીને રોકાયા હતા. ત્યારે ફ્રેશ થઈને આવી ગયા છે દર્શન માટે. ચલો, પહેલાં થોડો ચા નાસ્તો કરી લઈએ, પછી દર્શનની લાઈનમાં લાગી જઈએ. તો આ બરસાના રેસ્ટોરન્ટ સારી છે, તો અહીંયા થોડો ચા અને પૌવા ખાઈ લઈએ. ઇન્દોરી પૌવા और ચાય. મહાકાલના દર્શન માટે નીકળી ગયા છે અને પ્રસાદ ફૂલ લઈ લીધા છે. ચલો, હવે દર્શન કરવા નીકળીએ. હર હર મહાદેવ. મહાકાલ મહાલોક में આપકા હાર્દિક સ્વાગત હૈ. મિત્રો, આજે આપણે એક એવા સ્થળે આવ્યા છીએ કે જ્યાં સમય પણ થંભી જાય છે, જ્યાં હવામાં ભક્તિ તણાય છે અને જ્યાં દરેક શ્વાસમાં ઓમ નમઃ શિવાયનો નાદ ગુંજે છે. આજે આપણે ઉજ્જૈનના મહાપવિત્ર, મહામયપૂર્ણ શ્રી મહાકાલેશ્વર મહાદેવના ધામમાં છીએ. જેમ જ મંદિરમાં પ્રવેશ કરીએ છીએ, એક અદ્ભુત ઉર્જા આપણું સ્વાગત કરે છે. અહીંની દિવાલોમાં પ્રાચીન ઇતિહાસ લખાયો છે અને દરેક ખૂણામાં શિવ શક્તિનો અહેસાસ થાય છે. કહેવાય છે કે અહીં મહાકાલ પોતે ભક્તોની રક્ષા કરે છે. કાલને પણ હરનારા આજના આપણા મહાકાલ. અહીં શિવલિંગ સ્વયંભૂ પ્રગટ થયેલું છે, એટલે અહીંની શક્તિ મનુષ્ય નિર્મિત નથી, દૈવીય છે, અનાદિ છે. જ્યારે તમે મહાકાલના દર્શન કરો ત્યારે એક ક્ષણ માટે બધું જ શાંત થઈ જાય છે. ચિંતા, ભય, દુઃખ અને બચે છે તો માત્ર શિવ. મહાકાલેશ્વરના દર્શન કરીને બહાર નીકળીએ ત્યારે બાજુમાં એક આ મહાદેવનું મંદિર છે, ત્યાં પણ દર્શન કરી લઈએ. ત્યાં મંદિરના પરિસરમાં આવી રીતે નાના નાના શિવલિંગ પણ છે, જ્યાં તમારે પૂજા કરવી હોય તો તમે કરી શકો છો. બાજુમાં એક ગણપતિ બાપ્પાનું મંદિર છે, ત્યાં પણ દર્શન કરી લઈએ. ચાલો, દર્શન કરીને બહાર નીકળો છો ત્યારે આ અશોક સેતુ પરથી તમે હરસિદ્ધિ માતાના મંદિરે ડાયરેક્ટ જઈ શકો છો. ઉજ્જૈનની ધરતી એવા શહેરોમાંથી એક છે જ્યાં દરેક રસ્તો, દરેક દિવાલ અને દરેક મંદિરમાંથી ઇતિહાસ પણ બોલે છે અને ભક્તિ પણ. અને આજે હું તમને લઈ જઈ રહ્યો છું એક એવા શક્તિશાળી ધામે, હરસિદ્ધિ માતાના મંદિર.
જેમ જેમ આપણે મંદિરની નજીક જઈએ છીએ, એક અજબ શાંતિ અને પવિત્રતાનો અનુભવ થવા લાગે છે. અહીંનો માહોલ એવો છે કે જાણે માતા પોતે ભક્તોને પોતાની તરફ ખેંચી રહી હોય. હરસિદ્ધિ માતા માત્ર એક દેવી નહીં, પરંતુ ભારતના એકાવન શક્તિપીઠોમાંનું એક શક્તિશાળી પીઠ છે. કહેવાય છે કે અહીં માતા સતીનો અંગ પડ્યો હતો અને ત્યારથી આ સ્થળ અનંત શક્તિ અને સિદ્ધિનું કેન્દ્ર બની ગયું છે. આ બધું જોઈને સાચે લાગે છે કે માતા અહીં જ સુખ શાંતિ વરસાવે છે. બંને પ્રકાશિત દીપસ્તંભના આ મંદિરની સૌથી અલગ ઓળખ છે. આ દીપસ્તંભોમાં એક સેંકડો દીવા પ્રગટાવવામાં આવે છે. રાત્રે જ્યારે દીવાના અજવાળા આકાશ સાથે મળે છે, ત્યારે અહીંયાનું વાતાવરણ એવું બની જાય છે કે જાણે ધરતી પર દેવલોક ઉતરી આવ્યું હોય. હરસિદ્ધિ માતાનું મંદિર મહાકાલેશ્વર મંદિરથી બહુ જ નજીક છે. મહાકાલના દર્શન બાદ અહીં આવવાથી યાત્રા સંપૂર્ણ અને પૂર્ણ લાગે છે. ઘણી યાત્રાળુઓ માટે ઉજ્જૈન આવવું એટલે મહાકાલ અને હરસિદ્ધિ માતાના દર્શન કરવાનું જ. પ્રાચીન ભારતનું આધ્યાત્મિક હૃદય, ધર્મ, શાસ્ત્ર, યજ્ઞ અને તપસ્યાથી પવિત્ર બનેલું આ નગર, જ્યાં દરેક શ્વાસમાં ભક્તિનો અહેસાસ છે અને દરેક માર્ગમાં ઇતિહાસની છાયા. એ જ ઉજ્જૈનની ધરતી પર મહાકાલના ક્રોધ સ્વરૂપ શ્રી કાલભૈરવ પોતાની દિવ્ય શક્તિ સાથે અધિષ્ઠિત છે. ભક્તિ માત્ર પ્રાર્થના નથી, પણ રક્ષણ, શક્તિ અને આશીર્વાદનો જીવંત અનુભવ છે. મંદિરની પવિત્ર સીડીઓ ચડતા હળવો ધૂપનો સુગંધ અને નગારા શંખની ધૂન આપને દિવ્ય દુનિયામાં લઈ જાય છે, જ્યાં મનની બધી વેદનાઓ કોઈ અજબ શક્તિ સામે શાંત થઈ જાય છે. શ્રી કાલભૈરવ સમયના નાથ, દિશાઓના રક્ષક અને કઠિન સમસ્યામાં ભક્તોના સહાયક છે. ઉજ્જૈનનું gadkalika mandir ઐતિહાસિક રીતે ખૂબ જ મહત્વ ધરાવે છે અને તે મહાકવિ કાલિદાસની ઈષ્ટદેવી તરીકે પ્રખ્યાત છે. માન્યતા છે કે આ મંદિર સતયુગના સમયનો છે અને સમ્રાટ હર્ષવર્ધન દ્વારા તેનો નવનિર્માણ કરવામાં આવ્યો હતો. મહાકવિ કાલિદાસે પણ આ મંદિરના પૂજા અર્ચના કરી પોતાની પ્રતિભાને ઉજાગર કર્યું હતું. અહીંથી જ તેમના મૌખિક પ્રથમ સ્ત્રોત શ્યામલા દંડક પ્રગટ થયું હતું.
आपने शिव के आगे वाहन किसका देखा? नंदी देखा था। मैं सवारी। आप लोगों ने करकरे का नाम सुना होगा, करकरे का मत का मंदिर से क्रॉस करी महाकाल सोमनाथ गुजरात। शनि महाराज को लगता है काला लोहा तिल तेल, भगवान को लाल वस्तु दान करते, अनाज पुष्प श्रीफल नाम गोत्र से दान करते हैं। यंत्र मंदिर में पार रखते हैं, माला रोजी रोजगार नौकरी चाकरी कारोबार में रखते हैं, इस वाली माला का जप करते हैं। मंगल स्तोत्र घर के लिए रक्षा सूत्र।
હવે આપણે આગળ આવી પહોંચ્યા છીએ મંગલનાથ મંદિર, જેને મંગળ ગ્રહનું જન્મસ્થળ માનવામાં આવે છે. શિરપાના કિનારે વસેલું આ મંદિર સૌંદર્યથી ભરેલું છે. અહીં આવતા જ શાંત હવા, નદીનો અવાજ અને મંદિરની શાંતિ સાથે એક અલગ જ આધ્યાત્મિક માહોલ અનુભવાય છે. જ્યોતિષ અને ગ્રહ દોષ શાંતિ માટે આ મંદિર અત્યંત પ્રસિદ્ધ છે. હવે આપણે પહોંચી ગયા છીએ જ્યાં ભગવાન શ્રી કૃષ્ણએ પોતાના બાળપણના અગત્યના વર્ષો વિતાવ્યા, ઉજ્જૈનનો sandipani aasharam. પુરાણોમાં લખાયું છે કે મહર્ષિ સાંદીપની ધામમાં જ શ્રી કૃષ્ણ, બલરામ અને સુદામાએ ગુરુકુલ શિક્ષણ મેળવ્યું હતું. અહીં તેમણે ધર્મ, શસ્ત્રવિદ્યા અને આધ્યાત્મિક જ્ઞાનનું અધ્યયન કર્યું. કહેવાય છે કે સાંદીપની ઋષિના આદેશથી જ શ્રી કૃષ્ણએ તેમના મૃત્યુ પામેલા પુત્રને સમુદ્રમાંથી પાછા લાવી ગુરુ દક્ષિણાનું પાલન કર્યું હતું. આશ્રમની અંદર આવેલું ગોમતી કુંડ. અહીં માન્યતા છે કે શ્રી કૃષ્ણએ સમગ્ર ભારતની ગંગા, યમુના, સરસ્વતી સહિત અનેક પવિત્ર નદીઓને અહીં આમંત્રિત તેમને એક જ કુંડમાં સ્થાપિત કરી હતી. ચાલો મિત્રો, આજની આ આધ્યાત્મિક સફર અહીં પૂર્ણ કરીએ છીએ. જો તમને આ બ્લોગ ગમ્યો હોય તો વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. હું ફરી આવીશ આવી જ સુંદર જગ્યા લઈને તમારી સામે. ત્યાં સુધી જય મહાકાલ, હર હર મહાદેવ.